નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગ જિલ્લાથી સુબીર ખાતે નાયબ દંડક વિજયભાઈ પટેલની આગેવાની હેઠળ યોજાઈ ત્રિરંગા યાત્રા. હાથમાં ત્રિરંગો ધ્વજ લઈને નીકળેલી આ યાત્રા સરકારી માધ્યમિક શાળાથી સુબીરના બિરસા મુંડા સર્કલ સુધી પહોંચી હતી. અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ વિદ્યાર્થીઓએ તિરંગાના ધ્વજ સાથે મુખ્ય માર્ગો પર ફરીને લોકચેતના જગાવી હતી. ઉલ્લેખનીય છે કે તારીખ 8થી તારીખ 12 ઓગસ્ટ દરમિયાન રાજ્યભરમાં હર ઘર ત્રિરંગા કાર્યક્રમ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં ત્રિરંગા સેલ્ફી, તિરંગા શપથ, તિરંગા કેનવાસ, તિરંગા ટ્રિબ્યુટ, તિરંગા મેળા અને તિરંગા રન જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પોલીસ બેન્ડની સુરાવલી સાથે નીકળેલી સુબીરની તિરંગા યાત્રામાં નાયબ દંડક સહિત જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન ગાયન, કલેક્ટર બીબી ચૌધરી, દક્ષિણ ડાંગ વન વિભાગના નાયબ વન સંરક્ષક રવિપ્રસાદ, ઉત્તરના નાયબ વન સંરક્ષક દિનેશ રબારી સહિતના પદાધિકારીઓ, ગ્રામજનો તથા શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. Sushil Pawar, SD news Gujarati, Dang. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD NEWS GUJARATI ચેનલને.